સાજ પાડે ઓલા ખાખડી મો લાદો પાંગરો રબારી વાહે અમારો હીરાગર હાંભળો ને.
એ પંચો, ઓ ભક્તો, ગોમો ગોમના રબારીઓ, એ બચવના દેહયો, આખર પાખરવા શ્યામ કે અમારો વસ્તી આવી છે. એ ના ગોગાના અવસરા નમી છે. તારી આ લેબો જ કર્યું છે. આ ગોગાના ભગવાન કહેતો નો બાબર તાલુકા કપરુપુર મોનાદાની શિકોતર આવી છું. બેઠ્યા ઉઠ્યાનું ફરમન દીવાના રોમ રાશે રહો. પગા ભુવા દીવા ભુવા આલુ અમરા જહ તો કદાચ બળ લઈને આવીશું.
હા બાપા.
મહેશ, એ મારા મોટિયાળો, મારી ગાય કુવાસી તમારી માતા છું. એ નો ગાયાના વાડે રહેનારી છું. હું આટાણા કોલીવાળા કપરુપુર રસી કટણાની શિકોતર આવી છું. ભાઈ ધૂણજો ભાઈ, દુનિયા જેવું છે, પણ મારા દેવના થઈ રહેજો. કોદાળો આ દેવ કોદાળો તમને ભાગથી નહીં આવે. આવું હું મોનાની શિકોતર પૂછું. આલો વાપર્યું અંથી હવાયો મારા ભગવાન પાસે ભીખ માગીને તમને માતરું ના કરી આલું, મારું નામ મોનાની શિકોતર નહીં. તમારા ભાણા પિયાલા હોનાના, તમારો અવસર હોનાનો. આવું હું મોના કટાણાની શિકોતર કરું છું. પણ અણધાર્યું અણ વિચાર્યું બનાવું મોનાની શિકોતર છે. ભાઈ અન તારી મારી પળ કે છે. અન હું મોના ખટાણાની શિકોતર આવીશું. ભાઈ નોકરીના વર્તા હશે પાર પડી જા, દીકરાના હશે પાર પડી જા. હું મોનાની માતા આવીશું. અને પાર ના પડાવું ગોગા બહાર મારું નામ શિકોતર નહીં. આવું મોનાની શિકોતર છું. બધોડના દેહ્યો દાડો દહા રાત દહા તમારી પેઢીની ચડતી કળા રહે. હું મોના ખટાણાની શિકોતર પૂછું.
અન મારા પળના ભગવાન કહી રહ્યા હ. અન હું આટણા નડિયાદ કોઠા દાલડી મોકા રસીની માતા છું. બરોબર અદા વેળા થાતી છે. જે જે ભાવના મારા વર્તા છે પાર ના પડાવો તો મારું નામ શીખું. આજ પાવળિયા માતા આવી.
જગત તારી વાહ કરશે. નડિયાદનો ગાડીઓ આવો ને.
એ ભાઈ, હું ગાય કોવાસીની માતા છું ભાઈ. કદાચ વર્તે ઉતરી છું. હાલો કોઈ દાડો તમારા ઘરે મહેનત પણ કરવી છે. મોનાની સુપુત્ર અને તારી જો કદાચ ફળ લઈને આવી છું, બે દાખલા અદાલત તારી કઈ દઉં છું. અન તો કદાચ આલો આ ગોગાનો અવસર એવો તમને ખબર હું પડશે. અણ ધાર્યું કહું તો જ માતા ભગવાનના દેહે 12 પાઠ બોલીને એવું છું.